બેફામ બની છે વારંવાર ઝેરી ગેસ છોડવાના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચી રહ્યું છે ખેડૂતોએ કંપની પર કોઈ કાર્યવાહી નહીં થાય તો ઉપવાસ પર બેસવાની ચીમકી આપી છે પાદરા તાલુકાના મવડ ગામે વેદ કેમિકલ કંપનીના ગેસના કારણે તૈયાર પાકને લાખોનું નુકસાન થયું હોવાના આક્ષેપ ધરતીપુત્રએ કર્યા છે પાદરા તાલુકાના મવડ ગામના ખેડૂતે દિવેલાનું વાવેતર કરવામાં આવ્યું હતું જે પાક તૈયાર થતાં ખેતરની બાજુમાં આવેલ વેદ કેમિકલ કંપનીમાંથી મોડી રાત્રે છોડવામાં આવતા ઝેરી ગેસના કારણે તૈયાર પાક બળી જવાથી લાખોનું નુકસાન પહોંચ્યું છે ખેડૂતના જણાવ્યા મુજબ અગાઉ કોબીજ અને પાપડીનો પાક કર્યો હતો જે પણ આ ઝેરી ગેસના કારણે બળી ગયો હતો જે બાદ હવે દિવેલાનો પાક કરતા તે પણ બળી જતા ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે ખેડૂતે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડમાં ત્રણ વાર રજૂઆત કરી છે અને મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈનમાં ફરિયાદ પણ કરી છે પરંતુ આજ દિન સુધી આ કંપની ઉપર કોઈ પ્રકારની નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી આ પ્રશ્ન હવે કાયમી પ્રશ્ન બની ચૂક્યો છે કંપની અને પોલીસ અને પ્રોલ્યુશન બોર્ડના અધિકારીઓની મિલીભગત હોવાનું પણ લાગી રહ્યું છે જેથી ખેડૂતે ઉપવાસ પર બેસવાની ચીપકી આપવામાં આવી છે હવે જોવાનું રહ્યું કે આ ઝેર ફેલાવતી કંપની પર કોઈ કાર્યવાહી થશે કે કંપનીને છાવરવામાં આવશે હલો નમસ્કાર હું મનહર મકવાણા બોલું છું પાદરા તાલુકાના મોગોર ગામથી મારી બાજુમાં એક વેદ કેમિકલ કરીને કંપની આવેલી છે આ કંપની ગેસ છોડે છે અને વારંવાર કંપનીના માલિક તેમજ એમના કાર્યકર્તાઓને કહેવા છતાં કોઈ પણ જાતનું નિરાકરણ લાવતા નથી અને આ નિરાકરણ ન લાવતા મેં પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં ત્રણ વખત લેખિતમાં અરજી આલી ઓનલાઈન મુખ્યમંત્રી ફરિયાદ કરી છે તેમ છતાં કંપનીના માલિકો જાડી ચમડીના હોય અને મને ઉદ્ધડ જવાબ આપે છે અમારી કંપનીમાંથી કોઈ ગેસ નીકળતો નહીં અને અમે તમારું કોઈ નુકસાન કરવા માગતા નથી એવું કહે છે અને અધ્ધર જવાબ આલે છે અને તેમ છે તમે ફરી રજૂઆત કરતા અમારી બા તમારી કંપની છે તમારું ખેતર છે તો તમે તમારી સેફ્ટી તમારે હાથોની અમારે શું છે હે અમે અમારા ભણી ગમતે કરી તમારે કોઈ લેવા દેવા છે નહીં એમ કરી અને જાણ બૂજી અને એ લોકો ગેસ છોડે છે અને વારંવાર આ મહિનાની અંદર ત્રણ વખત ગેસ છોડે છે જેથી મારો ઊભો પાક બળી ગયો આ અગાઉ મારો એક કોબીજનો પાક હતો તે બાળી દીધેલો ત્યાર પછીનું મેં પાપડી કરી પાપડી પણ બાંધી અત્યારે મેં કીધું હવે આ દિવેલાનો પાક છે તો દિવેલાનો પાક મજબૂતને સારો હોય જેથી કરીને ગેસ લાગે ને એને સારી રીતે થશે તેમ છતાં પણ આ ગેસ દિવેલાને પણ લાગે અને દિવેલાનો સદંતર પાક સો ટકા નિષ્ફળ જયેલો છે જેથી કરીને આપ સાહેબશ્રીને મારી નમ્ર રજવી વિનંતી તેમજ આ બાબતે જે કંઈ લાગતા અધિકારી અધિકારીઓએ એમને પણ મારી નમ્ર રજ વિનંતી કે સાહેબ આ કંપની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરો અને મારા પાકને બચાવો આ ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે કંપનીઓ બધી જે